દોસ્તો, આ રબારી પરિવારમાં આવ્યાને ખરેખર ખૂબ જ આનંદ થાય છે, ખૂબ જ મજા આવે છે. મજાના વ્યક્તિ છે બધા. અમને તો અહીંથી અત્યારે ઘરે જવાની ઈચ્છા નથી થતી, એટલું બધું આમ હાચવે છે. વાહ ભાઈ વાહ. એક તો પહેલાં તમને રાબડા જેવી ચા પીવડાવી. શું તમે કહેતા હતા? બોલો તો.
તમારા વિડીયો જોઈ છે, તમારા વિડીયો બહુ ગમે છે દેરાણી જેઠાણીના.
કોણ કોણ જોવો છો પેલા એ કહો.
અમે બધા જોઈ છે.
બધા ભાઈઓ જોવો છો, આખું કુટુંબ? વાહ ભાઈ વાહ, મને આનંદ થયો.
અમારા દેરાણી જેઠાણી છે.
તમારા આ તમારા દેરાણી જેઠાણી. જય શ્રી કૃષ્ણ. આ બાધો શું કેવા બે દેરાણી? હે?
આ જેઠાણી તો બહુ શાંત છે, બહુ શાંત છે.
બસ, જીવનમાં આનંદ કરવાનો, હળી મળીને રહેવાનું. આપણી વિડીયોની અંદર એ જ બતાવી છે ભાઈ, જો તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હોવ ને, બસ પ્રેમ જ બતાવવી છે, બરાબર છે?
લાઈક આપી છે, શેર કરીએ છીએ, લાઈક આપી.
અરે વાહ ભાઈ વાહ. બીજા બધા ભાઈઓને શીખવાડજો હો પાછા. હે? ક્યાં છે તમારો?
મામાના વિડીયો બહુ હું જોઉં છું, તમારા મામાના.
મામાના, અમારા ભગવાન મામાના. વાહ ભાઈ વાહ. અમારા મામાના હમણાં અમે ફરવા ગયા હતા, એ બધા વિડીયો જોયા હતા?
હા, બધા વિડીયો.
વાહ ભાઈ, અમારા મામા એવા આમ મજાના છે ને, બોલે એવું ને મને તો ખૂબ જ મજા આવે ને આનંદ આવે.
માડે ઓલા દુહા ગાઈ.
હા, દુહા ગાઈ. વાહ ભાઈ વાહ.
અરે, એને જમાવટ કરી.
તો તમે બધા વિડીયો જોવો છો, ખૂબ ખૂબ આભાર. લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો. Thank you.